નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, abc classes gandhinagarની આ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તમે બધા જાણો છો એ પ્રમાણે આપણી ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની આ સિરીઝને બહુ સારો વિદ્યાર્થીઓનો પ્રતિસાદ મળી રહ્યો છે અને આવનારી જે બોર્ડની પરીક્ષા છે એની અંદર પણ તમને ઉપયોગી સાબિત થશે. આજે આપણે પ્રશ્નપત્ર નંબર ચાર એનો વિભાગ એ જે છે આપણે ચોવીસ ગુણનો, એને સરસ રીતે સોલ્યુશન કરીશું. આ બધા મહત્ત્વના જે પ્રશ્નો છે એને તમે ધ્યાનમાં રાખજો, જેથી કરીને આવનારી પરીક્ષાની અંદર તમને એ ઉપયોગી સાબિત થાય. શરૂઆત કરીએ આપણે સૌથી પહેલાં જોડકાથી. તો અ વિભાગની અંદર આપણને છે વૌઠાનો મેળો, જડતર કામ, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ, કાળી જમીન અને ભવનાથનો મેળો. ત્યારબાદ અહીંયા રેગુર, મોઢેરા, વડનગર, ગિરનાર, ધોળકા અને બિકાનેર, આટલા આપણી જોડે ઓપ્શન છે. તો વૌઠાનો જે મેળો જે છે એ ક્યાં ભરાય છે વિદ્યાર્થી મિત્રો? તો વૌઠાના મેળાને આપણે અહીંયા જોડીશું ધોળકા સાથે. કોની સાથે? ધોળકાની અંદર. પ્રથમ ચેપ્ટરની અંદર મેળાઓ વિશે માહિતી છે, તો એ ખાસ તમે જે ચાર્ટ આપેલો છે એના ઉપર સરસ રીતની નજર મારી દેજો, કેમ કે ક્યાંક ને ક્યાંક મેળાઓ વિશેનું પૂછાય છે. એ પછી એની તિથિ બી પૂછાઈ શકે, જેમ કે ભાદરવી પૂનમનો મેળો છે તો સામે તમને એવી રીતે કાર્તિક સુદ પૂનમ છે કે એવી રીતે એની તિથિ પણ આપેલી હોય છે. અહીંયા મેળાઓના નામ હોય, કાર્તિક પૂર્ણિમા લખેલી, એટલે એ પણ ધ્યાનમાં રાખવું, કેમ કે આવું પૂછાયેલું છે. જડતર કામ માટે આપણે પસંદ કરીશું જડતર કામને આપણે અહીંયા જોડીશું બિકાનેર સાથે, જે રાજસ્થાનની અંદર આવેલું છે, જે ઘરેણામાં જડતર કામ માટે જાણીતું છે, રાજસ્થાનનું બિકાનેર. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ જે છે એ મનાવવામાં આવે છે વડનગર, તો એને આપણે વડનગર સાથે જોડીશું ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવને. કાળી જમીન બીજા કયા નામે ઓળખાય છે? તો એની અંદર આપણે જોઈશું રેગુર અને કપાસની જમીન તરીકે પણ જાણીતી છે. તો આ પણ ધ્યાન રાખજો, કાળી જમીન રેગુર અને કપાસની જમીન તરીકે પણ જાણીતી છે. ભવનાથનો જે મેળો છે તો એને આપણે જોડીશું અહીંયા ગિરનારની અંદર. ઓકે, આ આપણા સરસ મજાના જોડકા આપણે સોલ્વ કર્યા. ત્યારબાદ આગળ વધીએ. નીચેના વિધાન ખરા છે કે ખોટા? વિજયનગરના સમ્રાટ કૃષ્ણદેવરાયે આમુક્ત માલ્યદા ગ્રંથની રચના કરી હતી. તો આ વિધાન બિલકુલ સાચું છે. વિજયનગરના જે સમ્રાટ હતા કૃષ્ણદેવરાય, એમણે કયા ગ્રંથની રચના કરી હતી? આમુક્ત માલ્યદા ગ્રંથની રચના કરી હતી. રાષ્ટ્રીય ઉદ્યાનની જે સ્થાપના છે એ રાજ્ય અને કેન્દ્ર સરકારના સંકલનથી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન પણ આપણું જે છે એ બિલકુલ સાચું છે કે જે રાષ્ટ્રીય ઉદ્યાન હોય છે એની સ્થાપના કેન્દ્ર અને રાજ્ય સરકારના સંકલનથી થાય છે.
માર્વેલ એક ઘાસચારાનો પાક ગણાય છે. દસમા ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો બોર્ડની અંદર પણ પૂછાણું હતું. ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે પેલું આટલું જાણવું ગમશે એના જે કોઠા આપેલા હોય છે એના ઉપર ધ્યાન આપતા નથી. So please I request you કે તમે જોજો, કેમ કે દર વર્ષે એકાદ બે એકાદ બે ગુણનું કોઠામાંથી પૂછે જ છે. એ પછી જેમ કે ધરફ નામનો જે ઘાસ આવે છે, માર્વેલ છે, આવા અલગ અલગ ઘાસના જે જાત આવે છે, તો એમાં માર્વેલ એક ઘાસચારાનો પાક ગણાય છે, તો આ વિધાન પણ સાચું આવશે. ગુજરાતમાં ગાંધીનગરને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા કહે છે, જો કે હાલાકી અહીંયા ડેનિશ લખ્યું છે અને રહી વાત તો એ અમદાવાદને દરજ્જો મળેલો છે ડેનિમ સિટી ઓફ ઇન્ડિયાનો, તો ગાંધીનગરને નહીં. ઓકે, તો આ વિધાન ખોટું આવશે. ગુજરાતની અંદર ભાવનગર ઓટોમેટિક લોક ગેટ ધરાવતું એકમાત્ર બંદર છે, તો આ વિધાન બિલકુલ સાચું આવશે. એવી રીતે બારેમાસ ખુલ્લું રહેતું બંદર જો તમને પૂછે તો પોરબંદર. ગુજરાતનું સૌથી મોટું જો તમને બંદર પૂછે તો એ કંડલા આવશે. ઓકે, તો આવી રીતે ખાસ તમે ધ્યાન રાખતા રહેજો. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યા વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે. તો વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ જો કોઈ હોય તો એ છે મહાભારત. ઓકે, ત્યારબાદ ભારત ખાલી જગ્યા વિચારની સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ પણ ધરાવે છે. તો ભારત આધ્યાત્મિક વિચારધારાની સાથે સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ પણ ધરાવે છે. ઓકે, અને એ આપણે સાબિત પણ કરી દીધું ને કે આપણે એકલા આધ્યાત્મિકતામાં રચ્યા પચ્યા રહેતા લોકો નથી, આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ પણ ધરાવીએ છીએ. ભૂમિગત જળનો સૌથી વધારે ઉપયોગ શેમાં થાય છે? પીવા માટે, સિંચાઈ માટે કે ઉદ્યોગની અંદર? તો ભૂમિગત જળનો જે સૌથી વધારે જે ઉપયોગ જે છે એ સિંચાઈ માટે થાય છે. ખાલી જગ્યા દેશોમાં અર્થતંત્રનું દ્વિમુખી સ્વરૂપ પ્રવર્તે છે, અવિકસિત, વિકાસશીલ કે વિકસિત? તો જે વિકાસશીલ દેશો છે ત્યાં અર્થતંત્રનું દ્વિમુખી સ્વરૂપ જે છે એ પ્રવર્તે છે અને સમાજને વિઘટન તરફ દોરી જાય છે. તો આતંકવાદ જે છે એ સમાજને વિઘટન તરફ દોરી જતું પરિબળ છે. ઓકે, તો આ આપણે સરસ મજાની આપણી ખાલી જગ્યાઓ જોઈ. નીચે આપેલા બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ લખો. દિવ્યાંગજન અધિકાર અધિનિયમ બે હજાર સોળ અંતર્ગત દિવ્યાંગતાને કેટલા પ્રકારમાં વર્ગીકૃત કરવામાં આવી છે? તો એની અંદર જવાબ આવશે એકવીસ. જે દિવ્યાંગજન અધિકાર અધિનિયમ છે બે હજાર સોળ પ્રમાણે એમાં એકવીસ પ્રકારની દિવ્યાંગતાઓનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે.
વર્ગખંડમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓની ચર્ચા દરમિયાન રજૂ થયેલ કયું વિધાન યોગ્ય છે? તો ખેત તલાવડી વિશેનું જે કયું વિધાન યોગ્ય છે? તો ખેત તલાવડી માટે અહીંયા ડી જવાબ આવશે કે એ વૃષ્ટિ જળ સંચયનની એક પદ્ધતિ કહેવાય. વૃષ્ટિ જળ સંચયન, વૃષ્ટિ એટલે વરસાદ, એના પાણીનો જે સંગ્રહ કરવો, તો એના માટેની આ પદ્ધતિ છે. ભારતમાં તમામ નાગરિકોને સમાનતા અને ન્યાયની બાંયધરી કોણ આપે છે? તો એની અંદર આવશે બંધારણ જે છે એ ભારતના તમામ નાગરિકોને સમાનતા અને ન્યાયની ખાતરી આપે છે, બાંયધરી આપે છે, ગારંટી દેતા હૈ ભૈયા. પર્યાવરણીય અતિક્રમણ માટે એક વિધાન જે છે એ પૂર્ણતઃ સાચું નથી. તો પર્યાવરણીય અતિક્રમણ માટે તો અહીંયા આવશે આપણે કે ઉદ્યોગોના જે પ્રદૂષિત પાણીને નદીમાં છોડ્યા પછી એનું શુદ્ધિકરણ કરી ભૂમિ પ્રદૂષણ નિવારી શકાય છે. તો આ વિધાન જે છે પૂર્ણતઃ સાચું નથી. તો ઘણીવાર બોર્ડની અંદર બાકીના ત્રણ સાચા છે, તો ઘણીવાર એવું પૂછે નથી છે, તો એમાં ખાસ ધ્યાન રાખવાનું, ઉતાવળ કરવાની નહીં, ચારે ચાર વાંચ્યા પછી એનો જવાબ આપવાનો આગ્રહ રાખવો. નીચેના જોડકામાં સાચું ન હોય તે શોધો. જો એવું કે છે સાચું ન હોય તે, આઈએસઆઈ યોગ્ય ગુણવત્તાવાળી વસ્તુ સાચી વાત છે. પંદર માર્ચ ગ્રાહક અધિકાર દિન સાચી વાત છે. જીનીવા આઈએસઓનું મુખ્ય મથક સાચી વાત છે. બીજું જે જીનીવા જે છે એ બીજા કઈ વસ્તુનું મુખ્ય મથક છે એ તમે કમેન્ટની અંદર મને લખીને જણાવજો. હું તમારી બધી કમેન્ટ જે છે એ રીડ કરું જ છું, તો આ વખતે પણ કરવાનો છું. એમપીઓ જે છે એ ઊનની બનાવટો અને પોષક માટે, તો સાચું નથી એમાં એમપીઓ આવશે, કેમ કે જે માંસ અને એની બનાવટમાં એમપીઓનો માર્ક વપરાય છે. વાત કરીએ ઊનની તો એમાં તો વૂલ માર્ક વપરાય છે. અને હા વિદ્યાર્થી મિત્રો, આ માર્કા વિશેનું પણ તમે ખાસ જોઈ લેજો, એના લોગો જોઈ લેજો, ક્યાંક ને ક્યાંક પૂછાણા જ છે બોર્ડની પરીક્ષાની અંદર, એટલે એ બાબતોને પણ તમે ધ્યાનમાં લેજો. ત્યારબાદ એક બે શબ્દોમાં કે તાંબામાં કલાઈ ધાતુ, કલાઈ ઉમેરવાથી કઈ નવી ધાતુ બને? જો તમે તાંબામાં કલાઈ ઉમેરો, તાંબાની અંદર તમે પ્લસ એટલે કે એની અંદર ઉમેરો કલાઈ, તો એ જે નવી ધાતુ બને એને કાંસુ કહેવાય. ઓકે, ત્યારબાદ જો તમે તાંબાની અંદર, જો કે આ પ્રશ્નનો જવાબ આ છે, હું બીજો એક પ્રશ્ન તમને કહું છું. તાંબાની અંદર જો તમે જસત ઉમેરો અને જે બને એને કહેવાય પિત્તળ. તો આ બંને ધ્યાનમાં રાખજો. ઓકે, આવી રીતે યાદ રાખવાનું. તાંબામાં જસત ઉમેરીએ તો પિત્તળ, તા જ પી યાદ રાખજો, અને તાંબામાં કલાઈ ઉમેરીએ તો કાંસુ બને છે. ઓકે, અબરખનો ઉપયોગ છે ને વિદ્યુતના સાધનો બનાવવામાં કેમ થાય છે એવો પ્રશ્ન પૂછ્યો છે. ખાસ કરીને જે તમે આપણા ઘરે પેલું નથી પાણી ગરમ કરવાનું હીટર હોય, ઘરે આપણે ઇસ્ત્રી હોય, એની અંદર અબરખનો ઉપયોગ થાય છે. કેમ ખબર છે? કેમ કે અબરખ જે છે ને એ અગ્નિરોધક છે. કેવો છે? અબરખ જે છે ને એ અગ્નિરોધક છે અને અને વિદ્યુતનું અને વિદ્યુતનું અતિ મંદ વાહક છે, અતિ મંદ વાહક છે એટલે એમાંથી વિદ્યુત જે છે ને ઝડપથી પસાર નથી થઈ શકતું, ધીમે ધીમે થાય. એટલા માટે તો આપણું હીટર ગરમ થાય, એટલા માટે તો આપણી જે ઇસ્ત્રી છે એ ગરમ થાય છે. ઝડપથી પસાર થઈ જતું હોત તો એટલા માટે એનો ઉપયોગ જે છે એ વિદ્યુતના સાધનો બનાવવામાં થાય છે. વિદેશી મૂડી રોકાણને પ્રોત્સાહન કઈ નીતિના કારણે મળે છે? વિદેશી મૂડી રોકાણ જે થાય છે તો એની અંદર જે પ્રોત્સાહન મળે છે એ વૈશ્વિકીકરણના નીતિના લીધે, કરણની નીતિને લીધે પ્રોત્સાહન મળે છે. ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? તો ભારતે જે આર્થિક પદ્ધતિ અપનાવી છે એ મિશ્ર પદ્ધતિ અપનાવી છે. કઈ? મિશ્ર. આપણે ભણ્યા હતા ને બજાર પદ્ધતિ, સામાજિક અને મિશ્ર અર્થતંત્ર અપનાવ્યું છે. કેવું? મિશ્ર આર્થિક પદ્ધતિ અપનાવી છે. મિશ્ર અર્થતંત્ર પણ લખી શકો છો. ઓકે, તો આ હતા આપણા ચોવીસ માર્ક્સના સરસ સરસ મજાના મહત્વના જે પ્રશ્નો જેનો આપણે અહીંયા અભ્યાસ કર્યો. આવી જ રીતે બીજા અન્ય જે વિડીયોઝ છે એ મળતા રહેશે તમને, સાથે સાથે પરીક્ષાલક્ષી જે વિડીયોઝ છે એ પણ તમને મળતા રહેશે. એના માટે તમારે પોતે સજાગ રહેવું પડશે. ઓકે, અને મહત્ત્વની વાત, ઘણા બધા વિદ્યાર્થીઓ કહી રહ્યા છે આઈએમપીના લગતા વિડીયોઝ વગેરે, તો એ પણ આવશે. થોડુંક તમે ધીરજ રાખશો, બધું જ ધીરે ધીરે તમને મળી જશે. ઓકે, તો આજના માટે આટલું જ. ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય, નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. ગુડ બાય, જય હિન્દ.